હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં છો ને? તો આજે હું તમને પીઝા સોસ કેવી રીતના બનશે એ હું તમને આજે શીખવાડીશ. તો જુઓ, મેં અહીંયા ટામેટાં લઈ લીધા છે અને એને મેં સરસ ધોઈ કાઢ્યા છે અને આ ટામેટાં છે એકદમ લાલ છે, આર્યા ટામેટાં છે, એને હવે આપણે કુકરમાં બાફી દઈશું. તો આ જુઓ, હવે હું એને કુકરમાં બાફું છું. તો જુઓ, આ ટામેટાં છે, આ ટામેટાને હવે આપણે આ ઉપરથી કટ કરી લઈશું અને એની છાલ આવી રીતના સહેજ સહેજ જ કટ મારવાનો, એટલે શું બફાઈ જાય. જો આવી રીતના ઉપર ઉપરથી જ એને કટ મારવાનો છે, જેથી કરીને બફાય તો ઇઝીલીથી એને આપણે કાઢી શકીએ. તો બધા જ ટામેટાને હું આવી રીતના કટ કરી દઈશ. તો જુઓ, અહીંયા મેં બધા જ ટામેટાને આવી રીતના કટ કરીને મૂક્યા છે અને આ ટામેટાં મીડિયમ સાઇઝના છે અને લગભગ દસ જેવા નંગ છે. એને હવે આપણે કુકરમાં એક વિસલ જેટલા વગાડીશું. એક વિસલ થાય ત્યાં સુધી એને કૂક કરીશું, એને બાફીશું. ટામેટાને બહુ જલ્દી બાફવાની, બહુ વધારે બાફવાની જરૂર નથી, એને એક વિસલમાં જ આપણે એને બફાઈ દઈશું. તો જુઓ, ટામેટામાં ઓલરેડી પાણી હોય જ છે, પણ ખાલી આપણે નોર્મલી એના થોડુંક પાણી નાખવાનું છે. હવે આપણે એને બાફવા માટે મૂકી દઈશું. તો હવે આપણે એને એક વિસલ થાય ત્યાં સુધી એને બાફીશું. તો હવે આપણે આજે મેંદાનો બેઝ નહીં બનાવીએ, ઘઉંના લોટનો આપણે પીઝા બનાવીશું. તો આપણે ચલો લોટ બાંધીએ. હવે તેમાં આપણે આવી રીતના વચ્ચે ખાડો કરીશું. અહીંયા મેં એક ટીસ્પૂન બેકિંગ પાવડર નાખું છું, અડધી ટીસ્પૂન મેં બેકિંગ સોડા. હવે તેમાં આપણે અડધી વાડકી જેટલું દહીં. તમારે આવી પરી હોય તો એનાથી મેં ત્રણ પરી જેટલું મેં તેલ નાખ્યું છે અંદર. બે બે ચમચી જેટલી મેં એમાં ખાંડ નાખી છે અને સ્વાદ મુજબ મેં મીઠું નાખ્યું છે. તો હવે આપણે એનો લોટ બાંધીશું. તેલ નાખવાથી પીઝા એકદમ ચવડ બનતા નથી, એકદમ ક્રિસ્પી બને છે, એટલે તેલ નાખવું જરૂરી છે. તો જુઓ, હવે આપણે અહીંયા આગળ લોટ બંધાઈ ગયો છે. હવે એને આપણે થોડું તેલ લવી લઈશું અને એને ફરીથી થોડોક મસળી લઈશું. આપણો લોટ હવે અહીંયા રેડી છે. આપણે આ ભીના કપડાથી ઉપર એને આવી રીતના કવર કરી દઈશું અને એને આપણે એક કલાક માટે એને રેસ્ટ આપીશું. તો હવે તમે જોઈ શકો છો, આ જો આવી રીતના ટામેટાં થઈ ગયા છે. તો આજે આપણે કાપા મૂક્યા હતા એને આપણે ઇઝીલીથી આવી રીતના કાપા કર્યા હતા તો ઇઝીલીથી નીકળી જાય છે. તો હવે આપણે આ ટામેટાની પેસ્ટ બનાવીશું. મેં બધા ટામેટાની છાલ કાઢી દીધી છે. હવે આપણે આની પેસ્ટ બનાવીશું. તો મિક્સર જારમાં આપણે એને ક્રશ કરીશું. હવે આપણે પીઝાનો સોસ બનાવીશું. તો એમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. તેલ આવી ગયું છે. તો એમાં હવે આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી અને દસ કળી જેટલી લસણ લીધું છે, એ હવે આપણે એમાં સાતડી દઈશું. તો તમે જોઈ શકો છો, આ ડુંગળી હવે બ્રાઉન થઈ ગઈ છે. હવે એમાં આપણે આ ટામેટાની ગ્રેવી પ્યુરી બનાવી છે એ નાખીશું. હવે આપણે આમાં મસાલો કરીશું. હવે આપણે એમાં કાશ્મીરી લાલ મરચું નાખીશું, સ્વાદ મુજબ મીઠું, પીઝાનું ઓરેગાનો, પછી થોડું ચીલી ફ્લેક્સ, જે લાલ મરચું આવે છે તીખું એ પણ તમે નાખી શકો છો. હવે એમાં આપણે થોડો ટોમેટો કેચઅપ નાખીશું એટલે એનો ટેસ્ટ સરસ આવશે. તો મેં આ ટોમેટો કેચઅપ નાખ્યો છે થોડો. હવે આ ગ્રેવી થોડી ઘટ્ટ થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો મેં અહીંયા બે ચમચી જેટલી ખાંડ નાખી છે. તો તમે જોઈ શકો છો, આપણે જે લોટ બાંધ્યો હતો એ હવે ફૂલી ગયો છે, એમાં જાળી પણ થોડી થોડી પડે છે, જો તમે જુઓ છો. તો હવે તમે જોઈ શકો છો, હવે આવી રીતના થોડું થોડું તેલ લઈને એને મસળવાનું છે, જેથી એકદમ ક્રિસ્પી બને, એની ચીકાશ ઓછી થઈ જાય ત્યાં સુધી આપણે એને મસળવાનું છે. હવે આપણે જુઓ, આ આપણે ગુલ્લા બનાવ્યા છે પીઝાના, એને આપણે ઢાંકી દઈએ છીએ. આ એક મેં અહીંયા વણીને મૂક્યો છે અને એક આ તવી ઉપર શેકાય છે. તો એને આ તવી ઉપર આવી રીતના એકદમ ધીમા ગેસે આ મારે એક સાઈડ શેકાઈ ગયો છે. આવી રીતના કાચો પાકો શેકવાનો છે, કાચો જેવો શેકાઈ ગયો છે અને આ અહીંયા મેં શેક્યા છે. આવી રીતના એક સાઈડ મેં થોડો પાકો કર્યો છે અને એક સાઈડ થોડો આવી રીતના કાચો કર્યો છે, મતલબ અધકચરો કર્યો છે. એટલે શું, એને આપણે શેકતી વખતે નીચેનો ભાગ વધારે પડતો બળી ના જાય એટલા માટે. એમાં આપણે આ એક આ ચીઝ નાખીશું. આપણે બે પ્રકારની ચીઝ લાવ્યા છે, એક પ્રોસેસ ચીઝ અને જે પેલી લાંબી થાય છે એ ચીઝ, બે લાયા છે. તો આપણે બે એમાં નાખીશું. ત્યારબાદ હવે આ રહી આપણે દાણાવાળી ચીઝ નાખીશું.
હવે આપણે એમાં આ પનીરના ક્યુબ નાખીશું. આ અત્યારે હું બાળકો માટે બનાવું છું, તો મારા બાળકો પનીર જ ખાય છે, એ કોઈ પણ વેજીટેબલ ખાતા નથી, એટલા માટે હું ખાલી હવે એમાં પનીર નાખું છું, એડ કરું છું અંદર. અને આ પનીર મેં મેરિનેટ કર્યું છે, અંદર બધું મસાલો નાખ્યો છે, તેલ નાખીને, અને થોડીવાર રવા દીધો હતો. તો આ પનીર મેં નાખ્યું અંદર. હવે હું એને આ નોનસ્ટિક પેનમાં મૂકીશ. તો અહીંયા મેં એને નોનસ્ટિક પેનમાં મૂક્યું છે. તો હવે આને મેં ઢાંકણ ઢાંકી દીધું છે. હવે એને બે દસ મિનિટ જેવું રવા દઈશ.